માં, મેં તો તમને જોયા નથી. મારો જન્મ થયો ત્યારથી તમે ભગવાન પાસે વયા ગયા છો, પણ મારા બે મોટા બા મને આખો દી મેળા ટોળા મારા કરે છે કે હું અભાગણી છું, જન્મતાની હારે છું, મારી માને ભરકી ગઈ. માં, હું તને ભરકી ગઈ છું, મને જવાબ દે માં.
બસ કર બેટા, બસ કર. આ તારું દુઃખ મારાથી જોવાતું નથી બેટા. હું જાણું છું કે તારી માં તું નાની હતી ને તને મૂકીને જતી રહી, અને હા, તારી મોટી માં અને વારે ને વારે મેણા માર્યા કરે છે. પણ બેટા, આ કહેવાય ને, ગરીબના નસીબ ગરીબ જ હોય. હા, તારા અને મારા ભાગમાં વેઠવાનું લખ્યું છે. તું મન ઉપર ઓછું ન લે. હા, હું ને મોટા બાપા તો તને હાસવીએ છીએ ને.
હા બાપુ, મને તમારા લાડકોડમાં કોઈ ખામી નથી, પણ તોય બાપુ મારી માની કમી પૂરી કરી શકે એવું કોઈ નથી આ ઘરમાં.
હા
અને ઉપરથી મોટા બાના કડવા વેણ મારા કાળજે ઊનું ઊનું તેલ રેડતા હોય એવું લાગે છે.
બેટા, બાપ બાપ ગમે એટલો પ્રેમ આપે ને તોય માની જગ્યા તો ક્યારેય ન લે કે મારી દીકરી, હું સારી રીતે જાણું છું. બેટા, બેટા, અહીંયા ધરપત રાખ. હજી તો મારે તને વાસ્તે ગાસ્તે પરણાવવાની છે. તારી માં મરતા મરતા કહી ગઈ છે કે મારી દીકરીને સામે દુઃખેથી પરણાવજો. બેટા, તું તારા મોટા બા હું ન જો, મારા અને મોટા બાપુ સામે જો. હું અમે બનતો પ્રયાસ કરશું કે તને ક્યારે દુઃખ ન પડવા દઈએ.
પણ બાપુ, મને એક વાતનો જવાબ આપો. હું આમ મોટા બા કહે છે એ હાચું છે? હું અભાગણી છું?
ના ના મારી દીકરી, ના ના, એવું ન બોલ.
તું તો મારા ઘરની લક્ષ્મી છો. અભાગણી ના, અભાગણી ના. બોલો ભાઈ,
બે
શું કામ પડ્યું?
કામમાં તો જો ભાઈ, એક વ્યવહારિક કામ છે ને, એટલે તને યાદ કર્યો છે.
હા
આ દીકરી સેજલ હવે જવાન થઈ ગઈ છે, તો આપણે એના હક પણ વિશે કંઈક વિચારવું પડશે ને.
હા, વિચારવાનું તો હોય જ ને ભાઈ. હવે હું સારું ઠેકાણું ગોતું જ છું. મારે છે ને ભાઈ, મારી દીકરીને સુખમાં જાય ને એવી રીતે દેવી છે, જ્યાં ત્યાં નાખી નથી દેવી. એટલે હું સારું ઠેકાણું જ ગોતું છું. જો તમારા ધ્યાનમાં ક્યાંક હોય સારું ઠેકાણું તો મને જણાવજો.
મારા ધ્યાનમાં છે ને મારી વાતચીત કરવી છે ને તારી યાર, એટલે જ તને બોલાવ્યો છે.
હા
આ પડખેના ગામ માધાપર છે ને, ત્યાં એક મારો મિત્ર રહે છે.
હા
એણે મને ખાનદાની ખોરડું બતાવ્યું છે અને છોકરો સારો ને સંસ્કારી છે. તો આપણી દીકરી સેજલને એકાબીજા જોઈ લઈને માફક આવે ને, તો મારો તો વિચાર છે કે ત્યાં આપણે ગોળધાણા ખાઈ જ લેવા છે.
હા, કાંઈ વાંધો નહીં મોટા ભાઈ, પણ પહેલાં એકવાર છોડીને બતાવી દેવું છે. એની મરજી વગર મારે નથી કરવું કઈ.
હા હા, જો ભાઈ, પહેલાં તો આપણે દીકરાને અને દીકરીને એકબીજાને જોવા બોલાવશું, એકાબીજાને ગમે પછી આપણે વાત કરશું અને એને માફક આવતું હોય તો આ છોકરી પર તો મારે છે ને, મારી ઈચ્છા છે કે મારે ધામધૂમથી પરણાવી છે.
હા હા હા, બહુ જાતા જાતા મને કહેતી ગઈ હતી ભાઈ કે મારી દીકરીને ધામે ધૂમે પરણાવજો. એટલે મારે એના લગ્નમાં છે ને કોઈ વસ્તુની કમી નથી રહેવા દેવી.
હા,
હા, પણ હું શું કહું છું કે આપણે સેજલને બીજે ગામ શું કામ મોકલવી? આપણા જ ગામમાં હારો મૂર્તિઓ હોય તો આપણે અહીંયા જ પરણાવી તો કેવું રહીએ?
કેમ?
આપણી છોકરી ગામમાં ને ગામમાં રહીએ ને.
પણ આપણા ગામમાં અને હારો મુરચ્ચો એવો વળી તારી નજરમાં કોણ છે તે તું વળી આ વસાળે વાત કરવા આવી?
લે, ઈ તમને નથી ખબર? હવે આપણો છોકરો ઓલો અશોક, અશોકનો દોસ્તાર ઓલો નથી, ઓલો હું નામ હતું, બાલો. હા, જો આ બાલા હારે કરી નાખી તો હારો છોકરો છે હો.
ના ના હો ભાભી, ના ના.
અરે તારામાં કઈ બુદ્ધિ જેવું છે? તને એ બાલો છોકરો ધ્યાનમાં આવ્યો? હે બાલો, તને ખબર છે એ બાલો રખડો ને આવારા હાવ, આને કઈ સમજાય તું?
જો ભાભી, મારે છે ને મારી છોકરીને ખાડામાં નથી નાખી દેવાની. અને બાલિયાના લખણ તો તમને ખબર છે ને, આખા ગામમાં વગોવાઈ ગયેલો છે. એ વાત એનું
અરે કાંઈ એવું નથી, આ તો ગામ વાળા છે ને ખાલે ખાલી બોલે છે, બાકી છોકરો તો હારો જ છે.
ભાભી તમને ન ખબર હોય, અમે ગામમાં રખડીએ અમને ખબર હોય. એના લખણ જરાય હારા નથી અને એના બાપના લખણ તમને ખબર છે, આ કહેવાય કવામાં હવેડામાં આવે એવું થયું છે. એટલે મારે મારો છોડી ન્યા નથી દેવાની, એ વાત તમે કરતાય નહીં.
એ વાત 100% સાચી છે.
આ સેજલને મેં દીકરી જ માની છે અને સેજલ માટે સારું ઘર ગોતી અને અમે પરણાવવાની વાત અમે બે ભાઈ કરીએ છીએ, એટલે તને આમાં તારે વસાડે ડબકા દેવાની જરૂર નથી.
હું વસારે ડબકા દેવા? તો હું આ ઘરમાં નથી રહેતી? હું બીજાના ઘરમાં કેવા ગઈ? હવે આ ઘરમાં રહેતા હોય તો મારે કંઈક બોલવું કે નહીં?
અરે
તમે દીકરી માનો છો તો હું દીકરી જ માનું છું ને, તો મારો હક છે કે મારે બોલો અને હું બોલીશ.
અરે તું
અને મને જો આ છોકરો ગમે છે એટલે હું તો એમ જ કહું છું કે બને ત્યાં સુધી આપણે અહીંયા જ કરવાનું છે.
જો ભાભી, માનું છું કે તમે મારી દીકરીને દીકરી જ માનો છો, પણ તમે આ જે વાત કરીને છોકરાની, એ ન્યા તો મારે કરવું જ નથી. મારે મારી છોડીને છે ને સારા ઘરમાં દેવી છે, જ્યાં મારી છોડીને કોઈ વાતનું દુઃખ ન હોવું જોઈએ. ભલે 400 મહિના મોઢું મળે, પણ નાતરું તો સારું જ ગોતવું છે ભાભી.
ભાઈ, તું જરાય ઉપાધિ કરમાં, તારી ભાભી ભલે ગમે એમ બોલે, આ મારી દીકરી સેજલને તો હું ધામે ધૂમેથી પરણાવે અને એવા લગ્ન કરે ને કે આમ ગામમાં મોભાદાર માણસ કરતા હોય ને એ ઝાંખો પડી જાય.
હા હા
હું મોભાઈ મરશે. હવે મોભાદાર ઘરમાં કરવા જાહો ને તો આ બધું લૂંટાઈ જાહે. અને અહીંયા કરવા હોય ને લગ્ન તો સારી રીતના કરવા પડે અને ખૂબ ધામધૂમ કરવા પડે. આપણે એવા કાંઈ ખર્ચા કરવાની જરૂર નથી. આપણે છે ને બને ને ત્યાં સુધી ઓછા ખર્ચે લગ્ન થતા હોય ને એવું જ કરવાનું છે. હોય એટલું બધું એની પાછળ ઉડાડી નથી દેવાનું.
પણ તું હું કામ એટલી બધી આકરી થશો? ખર્ચો અમારે કરવો, અમારે કમાવવો અને મારી દીકરી છે.
આ તો તમારી દીકરી છે, તમારે કમાવું છે, તો હું અહીંયા ઘરમાં જ રહું છું ને, તો મારે બોલવું જ પડે. અને જો સાંભળી લ્યો, હવે મારે કાંઈ દલીલ કોઈ હારે કરવા નથી થતી. લગ્ન તો સાદી રીતના જ થશે અને આપણે બહુ ખર્ચા કરવાના છે નહીં, ધામધૂમથી લગ્ન તો કરવાના જ નથી, બરાબર?
હા,
એટલે હવે તમે છે ને જે વિચાર કરવો હોય એ કરી લ્યો, હું ખર્ચા થવા નહીં દઉં.
અરે પણ
તો મોટા ભાઈ, તમે મારા ભાભીને સમજાવજો, મારી છોડીની વાતમાં દખલ અંદાજી ન કર્યો, એ મારાથી સહન નહીં થાય. મારી છોડી છે ને મને જીવ કરતાંય વાલી છે, એ એને હું કઈ ઓછું નહીં આવવા દઉં.
તું ભાઈ, તું ફિકર કરી માં, એ જે કહે છે ને એ રીતે હું નહીં થવા દઉં. સેજલ મારી દીકરી છે, એટલે એને તો છે ને આપણા બે ભાઈનો રાજીપો હોય અને મારી દીકરી રાજી રહે ને એ રીતે કામ કરશું.
હે ભગવાન, બહુ કરી છે. મારા બાપાને હવે મારે શું કેવું? ભાઈ ભાઈ કરીને બધું લૂંટાવી દીધું છે. મારી હાટું કાંઈ વધારે છે નહીં. હવે આવું મારે કેટલા દી જોવાનું છે? લાગે છે મારે છે ને ભિખારી જ છેલ્લે બનવાનું છે. મારો બાપો છે ને કઈ વધારશે નહીં મારી હાટું.
કાયલાસ કા આમ એકલો એકલો બબડશો? આ મગજ તો નથી સટકી ગયું ને તારું?
બાલા, તું બોલવામાં ધ્યાન રાખ ને.
તને ખબર છે, હા, અમારે ઘરે હું હાલે છે ને કઈ ખબર જ નથી પડતી. જો આવું ને આવું રહે ને તો નક્કી મારું મગજ સટકી જ જાહે.
પણ એવું બધું તો શું હાલે છે તારી ઘરે? તો તું આમ એકલો એકલો બબડશો, વળી પાછો કહેશો મારું મગજ સટકી જાહે, સટકેલું નહીં, તું આમ કેમ બોલશો?
તને તો ખબર છે ને અમારે કેટલી જમીન છે, આમ રાજ છે, રાજ છે કે નહીં?
આ તારી જમીનના હેઠે તું ઊભા એમ જ્યાં નજર જાય ત્યાં સુધી તારું છે બધું.
પણ એકેય જગ્યાએ મારું નામ મને દેખાતું નથી કે આ જગ્યા મારી કે આ જગ્યા મારી.
એમ કઈ નામ થોડું આવી જાય, તો વાહે નામ ચડાવેલું હોય. અત્યારે તો બાપ દાદાના નામે જ હોય ને.
મારી વાત સાંભળ પેલા.
હા,
વાહે નામ ચડશે પણ મારું નહીં, આ મારા કાકા છે ને એનું.
તો કઈ હવે નથી ઉઠતી તું બોલશો એમાં. આ તારું નામ જ ચડે ને, તારા કાકાનું નામ શું કામ ચડે ભાઈ?
હા, જો મારી વાત સાંભળ, આ મારા બાપા મહેનત કરી કરીને તૂટી ગયા, તને ખબર છે ને?
આ તો ખબર જ હોય ને.
હે, પછી મારા દાદા ને દાદીને રાખ્યા, એને રોટલા આપ્યા. પછી બીજી વાત કહું તો પછી મારા કાકાને એ બેયને પૌણાવ્યા, બેયના લગ્ન કર્યા. હે, જો કે મારા કાકી એક તો વહી ગયા. હે, બરોબર.
હા,
પણ જેટલો હજી જેટલો પાક થાય છે ને પૈસા આવે છે ને, હે, જેટલા પૈસા આવે એમાંથી હોતે અત્યારે મારા બાપા એને ભાગ દેશે. ખબર નથી પડતી હું કરવું, મારું તો મગજ છે ને એમાં ખરાબ થઈ ગયું છે.
વાંક તો તારા બાપાનો જ કહેવાય ને. આ રૂપિયા જેટલા હાથમાં આવે એ કઈ બધા તારા બાપાને થોડા. હા હા, અરે વાંક તારા બાપાનો જ કહેવાય ને આમાં. આ રૂપિયા ઉપર જે કઈ આવે આ તારા કાકાના હાથમાં થોડું દઈ દેવાનું હોય. જે કઈ હોય ને એ આપણી પાસે રખાય, આપણી મરણ મૂડી કહેવાય, એટલે કે તારી.
વાત જ ઈ છે ને કે બધી મરણ મૂળી છે એ બધી મારી જ કહેવાય, પણ આ મારો બાપ સમજવો જોઈએ ને એમ. ઈ તો દાનવીર થઈ ગયો છે, તે નકરો લૂંટાવે છે એને, મારી સામું જોતોય નથી કે મારું હું વાહે થાહે એમ. હવે છે ને તું જા, અત્યારે છે ને મારું માથું દુખે છે, જા.
અરે આવવાની ક્યાં કરે છો? તું મારો ભાઈ બનશો એમ તને એકલો મૂકીને થોડો વયો જાવ. તું મુસીબતમાં હોય એવું લાગે છે મને.
હવે મુસીબતમાં તો શું જ, પણ હવે તું કાક રસ્તો દેખાતો હોય ને તો મને કે, તો હું એ રસ્તે હાલું.
રસ્તો તો છે હસકા, તને ખબર ને આ બાલા પાસે અંધી મુસીબતનો હલ હોય.
હા, પણ આ છે ને આ મુસીબત બહુ મોટી છે, આનો હલ તારી પાસે તો કોને ખબર હોય તો.
અરે તું હજી આ બાલાને ઓળખતો નહીં, તારો ભાઈ બનશું તોય તને ભરોસો નથી મારી માથે.
હા, એમ તો મારા ભાઈ તું છે ને, તું મારો ખાસ ભાઈબંધ છો અને હું ઓળખું છું, તું હોશિયાર છો, પણ હવે મારા બાપનું શું કરવું?
હવે ધ્યાનથી સાંભળ, આ જો આ મુસીબતમાંથી તું ત્યારે જ બહાર નીકળી જ્યારે તારા લગ્ન થઈ જાય.
હા, એ વાત હાચી હો. હા, પણ લગ્ન થઈ જાય પણ હજી કઈ નક્કી નથી થયું, એનું શું કરવું?
કેમ નક્કી નથી થયું? આ તારો ભાઈ બન કેદી કામ આવશે બાલો? અમારી બેન નથી, એની હારે હું તને હું કામ ન પવણાવું ભાઈ? તું મારો ભાઈ બનશો નાનપણનો.
આ વાત, વાહ ભાઈબંધ વાહ, તું મારી હાટું હવે આજ હું કહું છું હો, દિલથી કહું છું કે નહીં, ભાઈબંધ મળે ને તો તારી જેવો.
પણ જો અસકા, આમાં એક શરત છે.
હા હા બોલ ને ભાઈ.
તારા બાપુજી છે ને હાવર્યા ભોળા, અને તારા બે કાકા કાકી પાકા છે વલમદા. કેવા વલમદા?
હા
આ તારા બાપુને છે ને ફોલીને ખાઈ જાહે. એટલે તારા લગ્ન જો મારી બેન હારે કરાવી દઉં ને તો પછી ક્યાં જાહે? ઈ તારા કાકાને કાંઈ એક ફૂટી કોડી નહીં આપે. પણ જો હું મારી બેનના લગ્ન તારી હારે કરાવું અને હું એ વાંઢો છું, તને ખબર છે ને, તો તારે સેજલના લગ્ન મારી હારે કરાવવા પડે.
હા હા,
આ શરત હારે જો તું બંધા તો આપણી ભાઈબંધી છે ને આ જીવન પાકી રહે અને તારી મુસીબત છે ને આમ જો સપટી વગાડતા દૂર થઈ જાય. હું કેસ બોલ?
તે તો આ લાખ રૂપિયાની વાત કહી દીધી. હે, તે આ લાખ રૂપિયાની વાત કહી દીધી. હું જોઉં છું હવે કે એ કેમ નથી માનતા. આ પ્રેમજી કાકા અને વાઘજી કાકાને મનાવવાની જવાબદારી મારી. અત્યાર સુધી મારા ખેતરમાંથી એણે જ નકરો માલ લીધો છે. હા, તમ તાર મૂંઝાતો નહીં.
મૂંઝાવાની જરૂર છે ને અશોક, મારે નહીં, સમજી જાય છે. આમાં છે ને તારે જ કાંઈક કરવું જોઈએ. જો નહીં માને ને તો જિંદગી ખરાબ કોની થાય? તારી. જો બેયના લગ્નનો સવાલ છે, આ બેયનું વાંઢાપણું દૂર થઈ જાય અને આ જમીન જાયદાદ બધું તારા નામે થઈ જાય, બરોબર? એટલે છે ને ધ્યાન રાખી અને જે કાંઈ પગલું ભરવું હોય ને એ ભરજે. હાલ હવે મારે છે ને ગામમાં જવું છે, એટલે મારે તો જવું પડશે, પણ તું છે ને અટાણે ને અટાણે મેં તને કીધું ને કામે લાગી જા, જા.
હા, કાંઈ વાંધો નહીં ભાઈ, હાલ તો હું જાઉં હો. હા,
હા એમ, આમ જો આપણી દોસ્તી પાકી હો.
અરે પાકી.
હા એમ
હા.
હું એ જોઉં છું અશોક કે આ છે ને તીર નિશાના ઉપર કેમ નથી લાગતું, કારણ કે આ સેજલ છે ને એ મને અહીંયા બેસી ગઈ.
આ હું નકરા કાચા ચણા દાબોળો, પેટમાં દુખશે હવે.
કાંઈ ન દુખે, તારા ડોહા ઘરની વાડીના છે.
આખો દી ચક્કી ચાલુ ને ચાલુ. હું એમ કહેતી હતી ઘરમાં કઈક ધ્યાન દ્યો. આ મોટા ભાઈ ને ભાભી ને ઓલી સેજલનું નક્કી કરે છે.
હા, તે કરવા દે ને, એમાં વાંધો હું આપણને?
કરવા દેની તી મોટા ઘરમાં સેજલનું નક્કી કરે છે, પછી આપણે તહેવાર છે પૂગવાની.
મોટા ઘરમાં નક્કી કરે?
હા,
અરે મોટાના મોભાદાર ઘરમાં કરે તો ડોહો ખર્ચો કેવડો થાય ખબર છે?
હું ઈ જ કહું છું, ખર્ચો આપણે કરવાની તહેવાર છે. પેલા આપણા ઘરમાં તો જોવો તમે, કોઈ માનતા જ નથી. અને હું ને મોટા ભાભી હમણાં ઈ જ વાત કરતા હતા. એમ નહીં, હવે આ છોકરીને વળાવવાની છે ને, મને તો રાતને દી નીંદર નથી આવતી. કેવડો ખર્ચો થાય લગ્નમાં ઈ તો કયો.
અરે ઈ આ સોડી વાહે એટલો બધો ખર્ચો ન કરવાનો હોય, હવે ટૂંકમાં પતાવી દેવાનું હોય.
તો તમે કઈક સાથ સહકાર મને દ્યો ને તો હું કઈક બોલી શકું. નકરું મારે જ આંખે થવું, હેડેડ થવું ઘરમાં.
એક કામ કર, તું છે ને ભાભીને થોડીક કાન ભંભેરણી કરી દે, એટલે ભાભી છે ને ભાઈને આગળ વધવા જ નહીં દે.
હું હવે મોટા ભાભી રહ્યા ને ઈ તો બધું સમજે જ છે અને હું કઈ કરે એમ છે, એનો મને કાંઈ વાંધો નથી, પણ મોટા ભાઈને છે ને બહુ ઢઢડિયો છે, પૈસા ખર્ચવાનો, પૈસા ઉડાડવાનો. મોટા દાનેશ્રી આવ્યા છે અહીંયા, કોણ જાણે.
અરે અરે પણ એટલી બધી માથાકૂટ હું કામ કરો છો?
જો હું તને કહી,
હે, અને એટલું બધું આગું હું કામ વિચારો છો? મારી વાત સાંભળો. હા સને મારો દોસ્તાર બાલો, મારે બેહવું નથી, સમજ્યા તમે?
એટલે બે ને ભાઈ.
નથી બેહવું.
હા હા, હું તારો દોસ્ત બાલો.
પેલા મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
હું
સમજો, મારો દોસ્તાર આ ગામમાં બાલો છે કે નહીં, ટકોરા જેવો, બરોબર? એની હારે સેજલ ને પવણાવી દો એટલે એક રસ્તો ને બે કામ થાય. સમજો, એની બેન મધુડી છે કે નહીં, એના લગ્ન મારે હારે કરાવી દે અને ઘડિયાય લગ્ન લઈ લે.
હા, હું વાત કરશો? અરે તો પછી આ તો સોનામાં સુગંધ ભળી એવી વાત કહેવાય. હે?
હા તો પછી બા, તો હવે વાત મેં બાલા હારે તો કરી જ લીધી, સમજ્યા?
એનાથી ઉત્તમ બીજું શું હોય? તો પછી તો વાત કરીને. હા હા,
અહીં તમને કેવા આવ્યો હતો. હા
અરે તો પછી આ ગોઠવી જ નાખવાનું હોય, આ બધું કઈ અહીંયા વાત ન જોવાની હોય.
હા, તો હારું, આ તો તમને પૂછવાનું હતું, સમજ્યા?
ઠપકાર તું તારે.
એટલે મારો હજી કઈ મેળ નથી આવ્યો, પણ કોને ખબર ભગવાન છે ને આપણે મારું આ ગામમાં ને ગામમાં ધ્યાનમાં રાખ્યું હતું.
જો ધર્મના કામમાં કઈ ઢીલ ન હોય, અને હું તો કહું એક ખર્ચામાં બે પ્રસંગે પતી જાહે,
હા, અને આપણે છે ને ખર્ચાની કઈ ઉપાધિ નથી કરવાની.
ઉપાધિ નહીં.
હા, આ મારું થતું હોય તમે ખર્ચો તો કરો જ ને.
હા,
હા
હે,
હું વિચાર છે તમારો?
કરશું, થોડો ખર્ચો તો કરવો જ પડે ને.
અરે થોડોક નહીં, એમ તો મારા લગ્નમાં થોડોક વધારે ખર્ચો કરવાનો છે.
ઈ જોવું અત્યારે હો, તો શાંતિ રાખ.
હા, બાકી મુહૂર્ત તો એક નંબર છે, તમને ખબર છે ને? હે, આમ હાલ્યો જાતો હોય ને તો હાવ જ હાલ્યો જાતો હોય ને એવી તો એની હાલ છે, સમજ્યા?
હા હા,
હા એમ તો ખડે ધડે છે હો.
હા, બાલો એટલે બાલાનું ગામમાં નામ છે હો.
હા એમ બાલામાં કઈ વાંધો તો નથી, છોકરો સારો જ છે, પણ હવે આ તારા બાપાને કોણ મનાવશે?
હા, તઈ હું અને કાકા એક વાત કહું, હું મારા બાપાને છે ને બાપા માનતો જ નથી. આમ મતલબમાં કેટલી બધી જમીન છે તો એમાંથી મને છે ને કોઈ દી આમ પૈસા નથી આપતા, કપા નહીં વેચવા જાય ને તઈ. અને હું તમને બા હું કામ કહું છું ખબર? કારણ કે મને મારા બાનો પ્રેમ તમારામાં દેખાય છે.
તો પછી
તમને હું કાકી નથી માનતો, સમજ્યા તમે?
અરે પણ દીકરા, આ તારા રૂપિયા જોતા હોય ને તો ખેતરમાં જવું પડે હો કામ કરવા.
તૂટી જાઉં છું, તૂટી જાઉં છું, સમજ્યા? આ પાણી વાળતો વાળતો જાઉં ને, હે, તો ક્યારેક તો આ પગમાં ભરાય છે, રોજડું આમ ઉભું હોય, પાવડો હાથમાં હોય, પાવડો હાથમાં લઈને દોડું ત્યાં રોજડું ક્યાંય વહી જાય, થાકી જાઉં છું.
બિચારો કામ તો કરે છે રાત ને દી, પણ એના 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 હા મારે મોટા ભાઈને હું કેવું, આ છોકરામાં કોઈ દી ધ્યાન જ નથી તું, નતર આ છોકરો ક્યાં પહોંચે, કેવો હોશિયાર છોકરો છે.
થઈ હા, તઈ આ 3 વર્ષથી આવું ને આવું શરીર છે એ તમને ખબર છે ને. બાકી હવે લગ્ન થાય ને એટલે પછી જવો તમે, સમજ્યા? અને હું શું કહું કે મુહૂર્ત તો સારો છે ને, એ વિચાર કરી લીધો ને.
એમ
હા, બાકી
ભાઈ સાહેબ, હવે મુહૂર્ત્યો તો મને તો ગમે છે, પણ તારા બાપને ગમવો તો જોઈએ ને.
અરે મારા બાપને ગમાડવો તો પડશે, સમજ્યા? નકર મજા નહીં આવે.
હવે ગમે કે ન ગમે, આ હામ હામું થઈ જતું હોય ને એક ખર્ચે પતતું હોય તો ગમાડવું પડે ને.
હા હા, વાત જ ઈ છે ને.
પણ હું શું કઉ છું, હા આ બાલો મને થોડોક ઉંમરમાં મોટો લાગે છે, કદાચ તારો બાપો માને કે ન માને મને.
હું પણ ઉંમરમાં મોટો થોડોક છે, પણ એની કિસ્મત બહુ મોટી છે હો, એ ખબર છે. એનું કપાળ જોજો, કપાળમાં બધું લખેલું છે.
હા, એ વાત તારી હાચી.
હા,
એમ તો પાછો આ છોકરો પાછો થોડોક અનુભવી તો કહેવાય ને, થોડોક મોટો છે એમ પાછો થોડોક અનુભવી ગણાય.
તો પછી. હા, અને મારું હોતે કાંઈક કયો ને કે મારા લગ્ન થઈ જાય ઓલી ભરતુડી હારે, ઈ કયો ને.
એટલે તારા હવે એને લગ્ન કરશું આપણી દીકરીના, તો ભાઈ એની બેન હારે તારા લગ્ન કરવાના જ છે.
હા,
અને પેલાના જમાનામાં આટલા વાળા મોટા મૂર્તિયા ગોતતા જ ને, આ તો હવે બધાય હવે હાલી નીકળ્યા.
તો પછી.
હા હા, એ કરશું.
હા,
તો
હવે તું એક કામ કર, જા આ ઓલા ગામમાં જા, ઓલો વેપારી આવ્યો છે સૈણા વાળો, એને લેતો આ સૈણા હાથ ગુડી દઈ બધાય.
વાંધો નહીં, આમાંથી 10,000 આપજો.
બે એ તાર બાપાને કેજે.
એ હા હા, તાર મોટા બાપુ ક્યાં?
હા.
હું છે ભાભી, આખો દી ઢેડા કરવામાં જિંદગી કાઢી નાખી. કઈ કઈ વિચાર આવે છે કે નહીં કોઈ જાતનો?
હાથી આવે તો છે, પણ શું કરવાનું હવે? પૈણીને આવ્યા છીએ તો હવે ના તો પડાય નહીં, અને કામ તો કરવા જ પડશે. જીવી ત્યાં સુધી કરવા પડશે, બીજું હું
હા, તો વિચારમાં ને વિચારમાં જિંદગી કાઢી નાખી. હવે કઈ કરવાનું છે કે નહીં એમ કહું છું.
હું કરું પણ? હા, તમારા ભાઈ છો ને માનતા જ નથી, ઈ ને ઓલો બેય.
હવે આમાં ભાઈઓને કઈ કહેવાનું ન હોય, આપણી વાત બાયુની સાંભળે? ક્યાંય હાઈ જોયું છે કે ભાઈડો કોઈ દી બાયડીની વાત માની છે? અને માનવાનાય નથી. આપણે આપણી રીતે લડવાનું હોય આમાં. ઓલી સેજલી ક્યાં છે? હું શું કહું છું, સેજલીને તો છે ને આ જેદુનું એના એના ઠેકાણાની વાત ચાલે છે ને તેદુની મને નીંદર રાતની હરામ થઈ ગઈ છે, બોલ.
હા તો તમને હું મને જાણે કેમ રોજ નીંદર આવી જતી હોય, મને ઈ જ વસ્તુ થાય છે રોજે રોજ. હા, હારી સમજતા જ નથી કોઈ. અને એને છે ને જો મોટા ઘરમાં પરણાવશે ને તો પછી છે ને આટલા ખર્ચા ખર્ચા કરી તૂટી પડવાના હે, અને મને ઈ પોહાશે નહીં. અને આપણે કઈ એવા કઈ થોડા એને પાછળ ખર્ચા કરવાના હોય. હવે ઈ રહી ભાગણી કોયરી ગઈ. અને હું તો એમ કહું છું કે આ ઓલો અશોક છે ને, આ અશોકનો દોસ્તાર છે જ, એની આ કરાવી દ્યો ને તો બેયનો ફાયદો જ છે. આ આઈને અહીં રીએ ને ઓલી છોકરી પછી અશોકને મળે.
ભાઈ, આને જેવો મળે એવો મફતડો તો મફતડો, આને અહીંથી કઢાઈ ગો તો જાય ઘરમાંથી. જો આમાં ખમતી દર ગોતશું ને આપણે તો તો આપણું તો પૂરું જ થઈ જાય. આપણી વાહે તો વાલની વાળીએ નથી વધવાની, અને પછી જાઉં કટોરો લઈને ભીખ માગવા.
હું બે ભાઈઓને સમજાવું જ છું, પણ ખર્ચા કરવામાં તો કઈ બાકી નથી રાખવું. અમારે મોભાવાળા ઘરમાં કરવું છે અમારે આમ એમ નહીં.
બા, એ બા,
પેલા તો મને ઈ કે તું મને માં કે બા કે શું કામ? હું તારી માં નથી, સમજી ગઈ? મોટી માં કેવું હોય ને તો કેજે, મોટા બા કેવું હોય તો કેજે, પણ માં કે બા તો કેતી જ નહીં. પોતાની માને તો ભરખી ગઈ છે, હવે તું મને માં બા કહી અને મને ભરખી જા એટલે તને નિરાત.
બાપ રે બાપ, હિંમત કેમ હાલે છે તારી હે માં કહેવાની? અને આ મને નો કેતી હો ભૂલાતા. હા, આજ ભલે બોયલી બોયલી તું મરી ગયેલ ગો જેવી દોયડી આવે છે અને મોઢું તો જો.
અને સાંભળ, તારા લગ્નની વાત હાલે છે અને મેં છે ને કીધું છે કે અશોકનો દોસ્તાર ઓલો બાલો છે ને એની હારે તારા લગ્ન કરવાના છે, એટલે જરાય દોઢી થાતી નહીં. અને જો તને પૂછે ને કોઈ તો સીધી હા પાડી દેજે.
સો મોટા બા, તમને કડવું તો લાગશે, પણ હું હાસુ કહી દઉં છું, હું ઈ બાલા હારે લગ્ન નહીં કરું કોઈ દી.
હા, તું નહીં કરતી તો હું કરી? હાલી નીકળી છે તો એટલી બુદ્ધિ છે કે નહીં? જો તું એની હારે લગ્ન કરીશ ને તો એની બેન છે ને આપણા અશોક હારે પરણશે, એટલે આપણા અશોકનું થઈ જ જાહે હામે હામું. હવે એટલો તો વિચાર કર, ભાઈનું તો કાંઈક સારું વિચાર. આ તો કઈ પોતાનું જ સારું વિચારવું છે, મને નથી ગમતો. અરે તને ન ગમે તો કાંઈ નહીં, ભાઈનું તો સારું વિચારીને કંઈક કરી લે.
આવું ઠેકાણું નહીં ને આવું ઠેકાણું નહીં, કેટલા મુરતિયા જોન વઈ ગયા. તારે જોયે જ કેવું ઠેકાણું ઈ મને નથી સમજાતું. હવે આ ઠેકાણું એક માન કરીને આવ્યું છે તો હા પાડ ને, પછી ક્યાંય થાય નહીં ને કુંવારી બૈરીશ ઘરમાં અહીંયા.
અને જો ખર્ચા બહુ ઝાઝા કરવાના થતા નથી તારી પાછળ, એટલે મહેરબાની કરી અને કોઈ પણ ઘરમાં તને પૂછે ને કે તારો બાપ કે તારો મોટો બાપો, તો બધાયની માં ના પાડી દેજે કે મારે ખોટા ખર્ચા કરવા નથી અને મને ગામમાં જ કરવું છે. એટલે વધારે દોઢી ક્યાંય થતી નહીં, જેમ અમે કહીશી ને એમ જ તાર કરવાનું છે.
અમને આંખે કર્યા ને ક્યાંય તો તારી ખેર નથી.
હું નથી કહેતી મોટા બા કે તમે મને ખર્ચો કરી કરીને પહોણાવો, મને જેવા હાદાઈથી લગ્ન કરીને વળાવશો ને હું વહી જાય, પણ મારા બાપુ ને મોટા બાપુ જે ફેસલો કરશે ને જેની હારે લગ્ન કરવાનો, હું એની હારે જ લગ્ન કરે. બાકી જબરજસ્તીથી હું કઈ બાલા હારે લગ્ન નહીં કરી લઉં.
હવે જોઈ બહુ દોઢી થાતી, ખબર છે બહુ થઈ ગઈ છે મોટી. સાનું મુની રેજે, અમે આ ઘરમાં જ રહીશી હો, મોટા બાપુ વાળી થાતી નહીં. અને તારે આખો દી અમારા ભેગું રહેવાનું છે, મોટા બાપુ ભેગા નથી રહેવાનું.
અમે જ્યાં કહીને ત્યાં તારે કરી લેવાનું, બરોબર છે? હા કે ના તારે બોલવાનું કાંઈ થતું નથી, બરોબર? અરે મારું તો હાલે ને તો આને હામ હામાં ફૂલાર કરાવી દો. આવા ખોટા ખર્ચા હું પૈસાના ધુમાડ કરવા, આખી જિંદગી આ બે ઢૈડા કર્યા, હું કાંઈ તારી હાટું ઢૈડા કર્યા છે અમે?
અને બધું તારી પાછળ ખર્ચાવી દેવું તો પછી અમે હું અહીંયા ટન ટન ઠન ઠન ગોપાલ.
જો બા,
જો પછી બા વાળી ની થઈ, તારા મોઢામાંથી બા શબ્દ નીકળે છે કેમ? તારે અમને જીવતા રહેવા દેવા છે કે નહીં? અમારી પેટ પરજા છે.
મોટા બા, તમારે જે કરવું હોય એ કરજો, પણ હો વાતની એક વાત, હું બાલા હારે તો લગ્ન કોઈ દી નહીં કરું.
લે સે નકટી હાવ, આટલું આટલું કહીશી તોય જરાય શરમ નથી.
નફટ હાવ બેશરમ છે હો, હાવ બેશરમ. એની હિંમત કેમ હાલે આપણી હામું કે નહીં કરું? આ સોડીને છે ને આવી રીતે નહીં સમજાને, હરખાઈથી સમજાવવી પડશે આ સોડીને. હાલ હું કાંઈક વિચારું, હાલ.